અત્યારે ટ્રાફિક કાંઈ રોડ ઉપર છે નહીં. જોવો તમે, સુમસાન રસ્તા પડ્યા છે. જોવો તમે, આપણે આ સિંગ ભાજી છે અને આ તાંદૂરની રોટલી છે અને કલ્પેશભાઈએ મગાવ્યો છે બાજરાનો રોટલો. નેવું પોઈન્ટ ત્યાસી છે આપણે મહારાષ્ટ્રમાં. એટલે હવે આપણે આપણે કારેલાનું શાક છે અને રીંગણાનું શાક છે. ઓલો લંગોટ નાખીને તો ટાયર ફિટ કરી નાખી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે આપણે ઘાટને એવું ચડી ગયા હતા અને આપણે રાતે પાર્થ હોટલે ઉઈ ગયા હતા. અને ત્યાંથી આપણે સવારે આઠ સાડા આઠે ભાગ્યા હતા અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ધુલિયા. અને ધુલિયા અત્યારે જો આપણે ઉભા રહ્યા છીએ અને અહીંયા આપણે ચા પાણી પીવા ઉભા રહ્યા છીએ અને ચા પાણીને એવું પી લઈ પછી આપણે અહીંથી નીકળી. હવે આપણે ધુલિયાથી સીધું આપણે પકડશું નાગપુરવાળો રોડ, સીધું આપણે હેલા જાય નાગપુરવાળા રોડ ઉપર અહીંથી. અને અત્યારે જો આપણે ધુલિયા બાયપાસમાં ઊભા છીએ. જો તમે, આપણે ધુલિયા બાયપાસમાં ઊભા છીએ. એટલે આપણે અહીંયા અત્યારે ચા પાણી પીવા ઉભા રહ્યા છીએ. જો આપણે નાસ્તો છે, વડાપાવ ને એવું બધું, વેજીટેરિયન છે ને નોન વેજ છે, એવું બધું છે અહીંયા. હવે આપણે ચા પાણી પી લઈ. શું કલ્પેશભાઈ, કેમ છે ચા? હારી છે? હારી છે ને? હવે મિત્રો આપણે ચા પાણી પી લે પછી આપણે અહીંથી નીકળી બાયપાસમાંથી ધુલિયા. હવે મિત્રો આપણે જુઓ ચા પાણી પી લીધા છે અને હવે આપણે આ ધુલિયા બાયપાસમાંથી હવે અહીંથી આપણે મારશું ખાલી સાઈડ ટર્ન. એટલે આપણે આ ઇન્દોરવાળો હાઈવે છે અને આપણે આમાં હાલવાનું છે છ સાત કિલોમીટર, પછી પાછું વળી જવાનું છે. કેમ કે આગળથી આપણે હવે આવી જઈ છે ઔરંગાબાદ વાળી ચોકડી આવશે ને ત્યાર પછી આવશે નાગપુર વાળી ચોકડી. એટલે આપણે નાગપુર વાળી ચોકડીએ ઉતરી જઈશું ડ્રાઈવર સાઈડ. અને સીધો રસ્તો વહી જઈએ આપણે એમપીમાં ઇન્દોર. અને મિત્રો આપણે અહીંથી ઇન્દોર થાય બસો ને પાસઠ કિલોમીટર થાય છે આ સીધો રસ્તો.
એટલે હવે આપણે કિલોમીટર કાપી અને આ ધુલિયાની બધી પાસ કરી લઈ. અને મિત્રો, એક આપણે ટાયર ફૂટી ગયું છે. રાતે એક ટાયર ફૂટી ગયું હતું, એટલે અત્યારે એક આપણે ધુલિયાથી આપણે ટાયર અહીંથી એક લેવાનું છે. એટલે ટાયર લઈ લઈ. એટલે આપણે જૂનું ટાયર જ લેવાનું છે, કેમ કે આપણે લિફ્ટમાં ટાયર આવે ને લિફ્ટનું ટાયર ફૂટી ગયું હતું. એટલે ધુલિયાથી હવે સારી જગ્યાએ કંઈક ટાયર મળી જાય ને તો સારું, એકાદું કેસિંગ ટાયર લઈ લઈ, પાંચ છ હજારનું આવે એવું. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય અને જે ટાયર વાળાની દુકાન હોય ત્યાં, અને પછી ત્યાંથી આપણે ટાયરને એવું લઈ લઈએ. ધુલિયા વટીને ઊભા રહ્યા છે અને આપણે જે ટાયર લેવાનું હતું ને એ ટાયર આપણને મળી ગયું છે. એટલે આપણે કેસિંગ ટાયર અત્યારે લીધું છે, જોડીમાં હાલે એવું. અને ફૂટેલું ટાયર રહ્યું એ આપણે અહીંયા પંચરવાળાને જ દઈ દઈએ છે. અને જોવો, અત્યારે આપણે જે આ ફૂટી ગયું ને એ આપણે આવડું આ ટાયર હતું રાતે. જોવો તમે, આપણે આવડું આ ટાયર રહ્યું ને એ ફૂટી ગયું હતું રાતે. અત્યારે આપણે આવડું આ કેસિંગ ટાયર લીધું છે, જોવો તમે.
एक ही डालना है क्या?
હા, એકી ડાલને કહ્યું ભૈયા. એટલે આ ટાયર આપણે લીધું છે અને આ ખોલીને આપણે અહીંયા દઈ દેવાનું છે, કેમ કે આપણી પાસે સ્પેર વ્હીલનું રહ્યું ને હુક તૂટી ગયો છે, એટલે સ્પેર વ્હીલ ચડાવે એવું નથી. એટલે આપણે આ ટાયરને એવું બધું ચડાવી લઈ અને જે નવું ટાયર કેસિંગ રહ્યું આપણે જે લીધું ને કેસિંગ ટાયર અત્યારે એ આપણે અહીંયા રેકડામાં ચડાવી દઈશું, એટલે આની ભેગું આપણે જોડી થઈ જાય. અને અત્યારે જો લિફ્ટમાં આપણે રાતે ફૂટી ગયું હતું ને એ લિફ્ટમાંથી કાઢીને એમાં ચડાવ્યું હતું. અત્યારે પાછું હતું ને એને ચડાવી દઈ. લંગોટ ફટા હુઆ હે, દૂસરા ડાલ દેતે. હા, ઓલામાં લંગોટ લઈ લે તો આપણી પાસે પીડા એમાં. હવે થયેલ પડા હે લંગોટ. હવે મિત્રો આપણે જો લંગોટ આમાં તૂટેલું નીકળ્યું છે, લંગોટ આપણે નાખવું જોઈશે. આપણી પાસે પીડા છે સ્પેરમાં, એટલે એ નાખી દઈએ લંગોટ આપણે. હા મિત્રો, આપણે જોવો લંગોટ ગાડીમાં કાઢીને દીધું છે. એટલે લંગોટ નાખીને તો ટાયર ફિટ કરી નાખી, પછી આપણે અહીંથી નીકળી.
હવે મિત્રો, આપણે જોવો ટાયરનું ને બધું કામ કરીને નીકળી ગયા હતા અને અત્યારે જોવો આપણે જલગાવાડા રોડ ઉપર ચડી ગયા છે. અને હવે સીધું આપણે આગળ આવશે પારોલા. અને અત્યારે જુઓ આપણે જે જલગાંવ પેલા ટોલ નાકું આવે ને પારોલા પેલા, એ ટોલ નાકે આપણે અત્યારે પહોંચી ગયા છે. અને અત્યારે વાગ્યા છે આપણે બપોરના બે વાગી ગયા છે. અને આપણે પારોલા પેલા ટોલ નાકું આવે છે. એટલે હવે આપણે ટોલ નાકું બધું પાસ કરી અને આગળ આપણી કાઠિયાવાડી હોટલ આવે છે, એ હોટલે આપણે જમવા ઊભા રહીશું. અને અત્યારે તો આપણે મહારાષ્ટ્રમાં તડકો વધારે છે, કેમ કે આ તડકો લગભગ વરસાદનો તડકો છે એવો તડકો છે. અને મિત્રો, આ વખતે આપણું લોડિંગ છે કટક ભુવનેશ્વર ઓરિસ્સાનું છે. એટલે આ વખતે આપણે રૂટ આવો અલગ જ છે. એટલે આપણે ગયા છે એવું નથી કે ભાઈ આપણે પહેલી વાર જ જાય છે, આપણે ઘણી વાર ગયા છે કટક, ભુવનેશ્વર, સંબલપુર ને એ બાજુ. પણ આ વખતે આપણે જાય છે લગભગ આઠ નવ વર્ષથી પછી જતા આવીશું. એક વર્ષ એવું થઈ ગયું કે આપણે કટક ભુવનેશ્વર જાય છે એ. એટલે આ વખતે વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે આપણે દર વખતે તો આંધ્રા અને તેલંગાણા ને એનો કર્ણાટકનો ને એનો વિડીયો આવતો હતો. અને આ વખતે આપણે આવશે છત્તીસગઢ અને ઓરિસ્સા. અને આપણે નાગપુરનો નાગપુરે આપણે લગભગ સાત આઠ મહિનાથી નથી ગયા. એટલે આ વખતે આપણા વિડીયોમાં બધા નવીન જ આખો આવશે વ્યૂ બધો, કેમ કે ઓરિસ્સામાં સંબલપુર, પછી ઝારસુગડા, ઓંગોલ, એ બધું આ વખતે આપણે રૂટ આવવાનો છે બધો. એટલે વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે કિલોમીટર કાપી અને આગળ આપણી કાઠિયાવાડી હોટલ આવે છે જોગમાયા, એટલે અહીંયા આપણે ઊભા રહીશું જમવા હાટું. એટલે હવે આપણે હાયલા જાય ધીરે ધીરે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
હવે મિત્રો આપણે જુઓ એરંડલ પેલા ગાડી ઊભી રાખી છે. એટલે આપણે એક ભાઈબંધ આવે છે ને એની હાટું આપણે અત્યારે ગાડી ઊભી રાખી છે, કેમ કે એરંડલ પાસ કરીને આયલા આવે છે અને આપણે એરંડલ પેલા ઊભા છે. એટલે એનો ફોન આવ્યો હતો, એટલે એ આપણો મિત્ર આવે છે. એટલે આપણે અહીંયા અત્યારે જુઓ ગાડી ઊભી રાખી છે. અને અત્યારે આ મારવાડી ભાઈની હોટલ છે, એટલે ત્યાં ઊભી રાખીએ ગાડી. એટલે પછી આપણે હાલ્યા જઈશું, કેમ કે આગળ પછી જગ્યા ને એવું ન હોય એના હિસાબે આપણે અહીંયા રાખી દીધી. અને પછી આપણે આગળ જોગમાં હોટલે ઊભી રાખશું જમવા હાટું. એટલે અત્યારે પહેલાં અહીંયા હોટલે સાઈડમાં એટલે રાખીએ કે ભાઈ આપણો ભાઈબંધ આવે છે ને એને સામે જગ્યા એ ગાડી રાખવાની, કેમ કે સામે સામે ભેગી થઈ જાય ગાડી તો પછી ઊભી ગાડી ન રહે. એટલે આપણે એ પહેલાં ઊભી રાખી દીધી છે. અને એ હવે થોડીક વારમાં ચાર ચાર પાંચ કિલોમીટર રાખીએ, પછી આપણે એમને મળીને પછી નીકળશું અહીંથી. અને આ આપણે જુઓ મારવાડી ભાઈની હોટલ છે. અને અહીંયા જુઓ બધા ટેલરો પડ્યા છે, સીજે બાર કચ્છ પાર્સિંગના છે. અને અહીંયા આપણે ગાડી સાઈડમાં રાખીએ. સામે વતન જુઓ કચ્છની ગાડીઓ ટાંકા પડ્યા છે. એટલે હવે આપણે એ ગાડી આવે ભાઈબંધની, પછી આપણે નીકળી અહીંથી. અને મિત્રો આપણે જો આ ટાયરમાં આપણે એર આવી ગયો છે, એટલે એર આવેલો જ હતો. એટલે જો આ રીતનો એર થઈ ગયો છે, જોવો તમે. કેમ કે આપણે આમાં જો મૂક્યું ને એમાં ગેટર મૂકેલું છે, અને આ ગેટર મૂકીને આપણે આ લીપમાં ટાયર નાખેલું છે. એટલે આમાં તો આપણે વાંધો ન આવે લીપના ટાયરમાં તો, પણ આ એર રહ્યો ને એ હમણાં આપણે ફોડવો છે. એટલે ફોડી નાખીને એટલે હવે આપણું ટાયર રહ્યું ને એ રસ્તામાં ફૂટે નહીં. એટલે એર આપણે આમાંથી કાઢી નાખવો છે. એટલે હવે આપણે થોડીક વારમાં હમણાં આપણે ભાઈબંધની ગાડી આવે ને પછી આપણે આ એરને એવું ફોડી, એ હવે તૈયારી જ છે ગાડી આવવાની. હવે મિત્રો આપણે જોવા જે ભાઈબંધની ગાડી હતી ને એ આવી ગઈ છે, અને એ ગાડી આપણે કટકથી જ આવી છે. એટલે હવે આપણે એ ભાઈબંધને મળી લઈ, પછી આપણે ચા પાણી પીને નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જોવો ચા પાણી પીને નીકળી ગયા છે, અને હવે સીધા આપણે આગળ હાલ્યા જાય. અને પછી આપણે અહીંયા જમવાનું બાકી છે, એટલે જમી લઈ. એટલે હવે આપણે અહીંથી સાત આઠ કિલોમીટર હોટલ આગી છે. અને આપણે અત્યારે જોવા કલ્પેશભાઈ કે ભાઈ કે નાવા ધોવાનું છે. એટલે હું કલ્પેશભાઈ વછરાજ હોટલે નાહી લેવું હે ને?
હા, નાઈ ધોઈને.
નાહી ધોઈ લેવું હે ને?
હવે મિત્રો આપણે હવે નાહી ધોઈ લઈ અને આપણા કલ્પેશભાઈ રહ્યા એ આપણે મોવાના છે, જે આપણે ભાવનગર મોવા કે એ, એટલે ન્યા રહે છે આપણે, અને આપણા મિત્ર છે. એટલે હવે આપણે હોટલે આવીને જાય અને જમી લઈ અને નાહી ધોઈને પછી આપણે નીકળશું. હવે મિત્રો આપણે જુઓ વછરાજ હોટલે પહોંચી ગયા છે અને અત્યારે આપણે ચાર વાગે અહીંયા જમવા આવ્યા છે. અને ચાર વાગે આપણે અત્યારે જોવા અહીંયા જમવાનું મળી ગયું છે. એટલે જમવામાં અત્યારે જુઓ આપણે કારેલાનું શાક અને રીંગણા મગાવ્યા છે. એટલે અત્યારે જુઓ આપણે આવી ગઈ થાળી, આપણે કારેલાનું શાક છે અને રીંગણાનું શાક છે અને આપણે વછરાજ હોટલ જોવો તમે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જુઓ જમી લીધું છે અને જમીન હવે આપણે અહીંયા નાહી ધોઈ લેવું છે અને નાહીને પછી આપણે વછરાજ હોટલેથી નીકળશું. અને આપણે વછરાજ હોટલ જોવો તમે, આપણે જલગાંવ પહેલાં આવે છે મુરલીધર વછરાજ હોટલ. અને આ આપણે પાર્કિંગ છે. આ બધી આપણે જો ગુજરાત વાળાની જ બધી આપણે ગાડી ઊભી રહી અહીંયા. આમાં જો રાજકોટની ગાડી પડી છે, પોરબંદર છે. એટલે હવે આપણે નાહી લઈ અને પછી આપણે અહીંથી નીકળી. આપણી ગાડી સામે પડી છે. હવે મિત્રો આપણે જુઓ વછરાજ હોટલેથી નાહી ધોઈને કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે અને હવે આપણે અહીંથી નીકળી છે અને સીધા હવે આપણે એલા જે જલગાંવ ને એવું પાસ કરી, કેમ કે આપણે અહીંયા કલાક દોઢ કલાક જેવા ખોટી થઈ ગયા એ. એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે અત્યારે છ સાડા છ જેવું થઈ ગયું છે અને અત્યારે બહાર વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અને સેટ સેટ છાંટા વતન ચાલુ છે. એટલે અત્યારે હવે આપણે અહીંથી નીકળી અને આપણે અગરબત્તી કરી નાખીએ અને હવે આપણે જલગાંવ ને બધું પાસ કરી. અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે અગરબત્તી કરી નાખી છે. જય માં હિંગળા, જય માં મેલડી. અને આપણે જો બહાર છાંટા ચાલુ થઈ ગયા છે, પણ આપણે અત્યારે જો અહીંયા કાચ સાફ કરી નાખી છે, કેમ કે સેજ આ ઓગરા ને એવું છે ને એના હિસાબે એક ફુવારો મારી દઈ અને પસ્તીથી કરી નાખી. તો બહાર તો છાંટા ચાલુ છે, પણ આ અત્યારે કમ્પ્લીટ એક આગળનો કરી નાખી એટલે પછી આપણે અહીંથી નીકળી. હા મિત્રો આપણે જુઓ જલગાંવ પહોંચી ગયા છે અને જલગાંવમાં અત્યારે જુઓ વરસાદે ચાલુ છે અને ટ્રાફિક એ ફૂલે ફૂલ છે. જોવો તમે લાઈન પૂરેપૂરી આખી આખું જામ પડ્યું છે, કેમ કે બે બાજુની લાઈન રહીની જામ છે.
અને અત્યારે આપણે કાચમાં વરસાદના હિસાબે જોઈએ એવું દેખાતું નથી ક્લીન. એટલે હવે આપણે હળવે હળવે કિલોમીટર કાપી અને જલગાંવ પાસ કરી લઈ, કેમ કે અત્યારે હાઈનનું ટાણું છે એટલે જલગાંવમાં ટ્રાફિક વધારે છે અને પાછો વરસાદ ચાલુ છે. એટલે હવે આપણે હળવે હળવે પાસ કરી લઈ અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો. હા મિત્રો, આપણે જોવો જલગાંવને પાસ કરી લીધું હે અને જલગાંવ પાસ કરીને હવે સીધું આપણે આગળ આવશે ટોલ નાકું, અને ટોલ નાકું પાસ કરીને પછી ભૂસાવળ ને મલકાપુર ને ખામગાંવ ની બધી પાસ કરી આપણે. એટલે આજ તો આપણે ગાડી બહુ હેલી નથી, પણ અત્યારે આજ આખી રાત ખેંચવાની છે. એટલે આપણે સવાર પડતા પડતા નાગપુર પહોંચી જાય. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને અત્યારે આપણે આગળ હવે ભૂસાવળ આવશે. અને આપણને જલગાંવમાં ટ્રાફિક નડી ગયું વધારે થોડુંક, કેમ કે આપણે કલાક દોઢ કલાક જેવા જલગાંવમાં ખોટી થઈ ગયા. એટલે હવે આપણે કિલોમીટર કાપી હળવે હળવે. અને અત્યારે વરસાદ રહી ગયો છે. અને નાગપુર આપણે અહીંથી છે ચારસો ને ઓગણત્રીસ કિલોમીટર દેખાડે છે નાગપુર. એટલે આપણે હાલ્યા જાય એટલે સવાર પડતા પડતા આપણે નાગપુર પહોંચી જાય. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે મિત્રો આપણે જોવો જલગાંવ ને એ બધી પાસ કરીને અને અત્યારે જોવો આપણે ભૂસાવળ, ખામગાંવ ને એ બધું ત્યાં અત્યારે જોવો આપણે ડીઝલ નાખવા ઉભા રહ્યા છીએ. આપણે ભારતનો પંપ છે, એટલે આપણે દર વખતે અહીંયા ડીઝલ નાખીએ છીએ. એટલે હવે અત્યારે જોવો આપણે ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણે અહીંયા મહારાષ્ટ્રમાં ભાવ છે નેવું પોઈન્ટ ત્યાસી છે આપણે મહારાષ્ટ્રમાં. એટલે હવે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ અને પછી આપણે અહીંથી નીકળી. અને અત્યારે આપણે રાતે વાગી ગયા છે સાડા અગિયાર, અને સાડા અગિયારે આપણે અહીંયા પહોંચ્યા છે. અને આગળ હવે સીધું આપણે આવશે આકોલા અને અમરાવતી ને એ બધું આવશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે ડીઝલ નાખીને પછી રનિંગ થાય અને જે આપણે હવે ક્યાંક આગળ સારી હોટલ આવે ત્યાં આપણે જમશું. કેમ કે રાતે બાર એક વાગે ક્યારે કલ્પેશભાઈ ક્યારે જમવું છે?
એક દોઢ વાગે.
એક દોઢ વાગે જમવું હોય ને, કાંઈ વાંધો નહીં. હવે હવે આપણે ડીઝલને હું નાખી લઈ પછી નીકળી.
મિત્રો, આપણે જુઓ આકોલા વટીને ઊભા રહ્યા છે અને અત્યારે આપણે એક વાગે પહોંચ્યા છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા જમવાની હોટલ છે, આપણે ત્યાં અત્યારે જુઓ ઊભી રાખી છે ગાડી. અને અત્યારે જુઓ આપણે જમવામાં આપણે સિંગ ભાજી મગાવી છે અને આપણે અહીંયા મહારાષ્ટ્રવાળાની હોટલ છે અને ત્યાં અત્યારે આપણે ગાડી ઊભી રાખી છે. જુઓ તમે, આપણે આ સિંગ ભાજી છે અને આ તાંદૂરની રોટલી છે અને કલ્પેશભાઈએ મગાવ્યો છે બાજરાનો રોટલો. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જુઓ તમે, આ આપણે મહારાષ્ટ્રવાળાની હોટલ છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. અને આપણે સામેની સાઈડ આપણે ગાડી ઊભી રાખી છે, કેમ કે આપણે ધુલિયા બાજુથી આવીએ એટલે આપણે ડ્રાઈવર સાઈડમાં હોટલ આવે છે. એટલે હવે આપણે જમી લઈ. હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું છે અને જમીન હવે આપણે નીકળી અહીંથી. અને આપણે ગાડી રહી આપણે સામેની સાઈડ મૂકીને આવ્યા હતા. એટલે હવે આપણે હાલ્યા જાય. અને આપણે જો હોટલનું ગ્રાઉન્ડ છે અને આપણે બધી ગુજરાતની ગાડીઓ, મહારાષ્ટ્રની ગાડીઓની બધી આપણે અહીંયા જ ઊભી રહે છે, કેમ કે અહીંયા જમવાનું સારું બનાવે છે. આપણે આકોલા વટીને આવે છે હોટલ. અને આપણી ગાડી જો સામે પડી છે. એટલે હવે આપણે હાલ્યા જાય ગાડીએ. અને હવે સીધું આપણે આગળ આવશે અમરાવતી. અત્યારે આપણે વાગી ગયા છે દોઢ વાગી ગયો છે રાતે. એટલે હવે આપણે હાલ્યા જાય અને નાગપુરને એ બધી પાસ કરી, કેમ કે આપણે સવાર પડતા પડતા નાગપુર પહોંચી જઈશું. કેમ કે નાગપુર અહીંથી આપણે હવે છે બસો ત્રીસ ચાલીસ કેવું કિલોમીટર જેવું હોય છે. અને અત્યારે ટ્રાફિક કાંઈ રોડ ઉપર છે નહીં. જોવો તમે, સુમસાન રસ્તા પડ્યા છે.